તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે જાઉં છું બારે. તમને બધાને ખબર જ છે કે હમણાં થોડાક દિવસ છે ને ગાડી શીખવા જાઉં છું. તો આજે હું તમને બધાને પણ બતાવીશ કે મને કેટલી ગાડી ચલાવતા આવડી છે અને નથી આવડતી, શું નથી આવડતું, એ બધું હું તમને આજે બતાવીશ. તો છેલ્લે સુધી આપણે બ્લોગ જોયા રાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. હાલો, આપણે છે ને અત્યારે જવાનું છે. જો છે ને બધા જમવા બેઠા છે, જમી લઈએ એટલે જઈએ ગાડી શીખવા માટે. તો જેમ કે તમને બધાને બતાવવાનું હતું ડ્રાઇવિંગ આજે કેવું કરું છું એ, મારું ફેસ નહીં દેખાય કેમ કે ડ્રાઇવિંગ શીખું છું હજી તો એટલી બધી આવડતી નથી. એટલે અત્યારે તો છે ને મને જ્યારે વાળવાનું હોય ને ત્યારે થોડોક પ્રોબ્લેમ આવે છે, બટ કંઈ વાંધો નહીં, ધીરે ધીરે શીખી જશું. જો હવે તમે લોકો થોડીક વાર ડ્રાઇવિંગ જુઓ. તમે લોકો બધા કોમેન્ટ કરી નાખજો કે કેટલા દિવસો અથવા તો કેટલા મહિને મને ગાડી આવડશે. હું જ્યારે જ્યારે બ્લોગ ચાલુ કરતી હતી ને ત્યારે ટ્રાફિક આવી જતી હતી, અત્યારે નથી, એટલે મેં કીધું તમને બધાને બતાવી દઉં. તને વીડિયો નથી ઉતારવો? શું કે? બોલ બોલ. અત્યાર સુધી મને મારતો હતો, કેમેરો ચાલુ કર્યો ને તો બંધ થઈ ગયો.
કોણ છે, કોણ છે હોતા, કોણ છે હોતા?
જો યોગ્ય ભાઈ આના તો એના વાળ જો, गौर से देखो, उसके बालों को देखो, जुल्फे. પાછો આવ્યો તું.
આપણે આ બ્લોગ પૂરો કરીએ ત્યાં સુધી તમે બાય બાય.
બાય બાય નથી કરવાનું હજી.
તો કેટલી જોઈએ?
કેટલીક વાર હે, તું કરીશ પૂરો?
હા.
તો હું કહું ને ત્યારે તું કરી નાખજે, ઓકે?
હા, કઈ.
કાલ તે બનાવ્યો હતો?
હા.
ક્યાં?
આઈસ્ક્રીમ વાળો તો
ક્યાં તારો બ્લોગ ક્યાં?
ઉપરથી ક્લિક કરશો ને તમે તો જૂનો વિડીયો આવી જશે.
ઓ my, ઉપરની ક્લિપ એવું?
હા હા હા
અચ્છા, ઉપરની લિંક ઉપર ક્લિક કરશો.
હા,
કહેવાનો મિનિંગ એવો હતો એનો. સાચી વિડીયો એક મસ્ત વિડીયો શૂટ કરી લીધો અને અત્યારે બેઠા છીએ. જો આને ક્યાંય હક થાય છે, ક્યાંય.
તમે હાલ ખાઈ છે કાઈ?
તને થાય છે?
ખાઈ છે તું જાણે બચ્ચા, જા તું જા
થાય છે તને? જો નીકળ વિહાન, માર ખાઈશો પછી કેતો નહીં.
જા
લે
જા.
આય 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 આવ. આજે તું ક્યાં ગયો તો? હાલ બધાયને કે આજે તું ક્યાં ગયો તો?
હું ના સ્કૂલમાં ગયો તો, ના સ્કૂલમાં.
યસ, પ્લે હાઉસ નો પહેલો દિવસ હતો હે ને વિહાન?
હા ભાઈઓ બધા.
પણ તું કેમ આટલા બધા તોફાન કરે છે ઈ મને નથી સમજાતું.
તું તોફાન કરે,
હું કરું તું કરસ?
તું કરે.
માર ખાવી?
તને માર ખાઈ સારું બધી રહી જાય.
સાની મુની રહેજે કહી દે. પાવર નહીં કરવાનો જાજો.
અવાજ ન કરવાનો.
હવે જવા દે ને. અત્યારે આવી છું હું ઉપર અને આ છે ને થોડુંક જતી હતી અને કપડાં સુકવવાના હતા, કપડાં સુકવ્યા. તો હવે છે ને આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખી. તડકો લાગે. તો હવે હું ટ્રાય કરીશ કે તમને થોડાક લાંબા બ્લોગ આપી શકું તમને. અને આ બ્લોગ તો બહુ નાનો બન્યો છે, 5 મિનિટનો હોય તો હોય, મને નથી ખબર. બટ હવે આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખી. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.